રાજ્યમાં આજે છાસઠ તાલુકામાં વરસાદ પડ્યો છે. આજે હાલોલમાં ખાબક્યો છે સૌથી વધુ પોણા નવ ઇંચ વરસાદ. તો ઉમરેઠમાં ખાબક્યો છે ચાર પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ. બોરસદમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ અને કામરેજમાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ ખાબક્યો છે. આજે ઘોઘંબામાં એક પોઈન્ટ ચોપન ઇંચ, ઉમરગામમાં એક પોઈન્ટ અડત્રીસ ઇંચ વરસાદ અને સાવલીમાં એક પોઈન્ટ ચોત્રીસ ઇંચ વરસાદ ખાબક્યો છે. ધાનપુરમાં એક પોઈન્ટ છવ્વીસ ઇંચ વરસાદ અને આજે નાંદોદમાં એક પોઈન્ટ બાવીસ ઇંચ વરસાદ નોંધાયો છે. નેત્રંગની વાત કરીએ, નેત્રંગમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ, ઓલપાડમાં એક પોઈન્ટ ચૌદ ઇંચ અને આંકલાવમાં એક પોઈન્ટ એક ઇંચ વરસાદ. આજે નડિયાદમાં એક પોઈન્ટ બે ઇંચ, જાંબુઘોડામાં એક ઇંચ વરસાદ અને મહુવા વાઘોડિયામાં એક એક ઇંચ વરસાદ નોંધાયો છે. તો રાજ્યના આ છાસઠ તાલુકામાં જે વરસાદ નોંધાયો છે તેની આંકડાકીય માહિતી. રાજ્યમાં આજે છાસઠ તાલુકામાં વરસાદ પડ્યો છે. આજે હાલોલમાં ખાબક્યો છે સૌથી વધુ પોણા નવ ઇંચ વરસાદ. તો ઉમરેઠમાં ખાબક્યો છે ચાર પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ. બોરસદમાં ત્રણ પોઈન્ટ સાત ઇંચ અને કામરેજમાં એક પોઈન્ટ સત્તાવન ઇંચ વરસાદ ખાબક્યો છે.